વાપીમાં એક બિલ્ડરે તેમની ઓફિસમાં જ ફાયરિંગ કરતા પોલીસ દોડતી થઈ હતી. બિલ્ડરે અન્ય બિલ્ડરને આપેલી જમીનમાં બેંક લોનનો બોજો હોય તેને કારણે જમીન લેનાર બિલ્ડરોની એન્ટ્રી પડતી નહોતી. આ અંગે બિલ્ડરની ઓફિસમાં રજૂઆત કરવા ગયા હતા ત્યારે આ ઘટના ઘટી હતી, જેમાં કોઈને કોઈ ઈજા થઈ નથી. જોકે ઘટના બાદ પોલીસે ફાયરિંગ કરનાર બિલ્ડરને વેપન્સ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. વાપી ટાઉન પોલીસે સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા શાંતિ કોમ્પ્લેક્ષમાં ફાયરિંગની ઘટના ઘટી હતી, જેની જાણ મળતા જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફાયરિંગ કરનાર ગિરિરાજસિંહ જાડેજાની હથિયાર સાથે ધરપકડ કરી છે. ફાયરિંગની આ ઘટના અંગે વાપી ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે આ સમગ્ર મામલો એક જમીનને લઈને છે, જેમાં બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજાએ ત્રણ રાઉન્ડનું ફાયરિંગ કર્યું છે. આ ગિરિરાજસિંહ જાડેજાએ વાપી, વલસાડ અને સુરતના બિલ્ડરોની ભાગીદારી પેઢી એવી શિવશક્તિ ડેવલપર્સને વાપી નજીક આવેલા છરવાડામાં પોતાની માલિકીની બાવીસ ગુંઠા જમીન વેચી હતી, જેની તમામ રકમ જમીન ખરીદનારાઓએ ટુકડે ટુકડે ચૂકવી હતી, જે રકમ કુલ પાંચ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ હતી. રકમ ચૂકવ્યા બાદ અને દસ્તાવેજોની પ્રક્રિયા હાથ ધરી એન્ટ્રી કરવા સમયે ભાગીદાર પેઢીને જાણકારી મળી કે આ જમીન પર ગિરિરાજસિંહ જાડેજાએ બે પોઈન્ટ ઓગણપચાસ કરોડની બેંક લોન લીધી છે, જે બીજો હોય શિવશક્તિ ડેવલપર્સની એન્ટ્રી થઈ શકતી નહોતી, જેથી તેઓએ વારંવાર ગિરિરાજસિંહ જાડેજાનો સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ ગિરિરાજસિંહ જાડેજા તેમને મળતો ન હતો. સોમવારે ભાગીદારી પેઢીના બિલ્ડરે તેમની ઓફિસે ગયા હતા, ત્યાં તેઓ ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા. તે જ અરસામાં તેમની ઓફિસમાંથી બહાર આવ્યા અને ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું, તેમજ મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસ દ્વારા ગિરિરાજસિંહની હથિયાર સાથે ધરપકડ કરવામાં આવી છે. જોકે ગિરિરાજસિંહ પાસે લાયસન્સના પરવાના બે વેપન્સ છે, જે કબજે કરવામાં આવ્યા છે. આ ઘટનામાં પોલીસ દ્વારા એટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગિરિરાજસિંહ દ્વારા કરવામાં આવેલ ફાયરિંગમાં કોઈને પણ ઈજા થઈ નથી. કદાચ તેમને ડરાવવા માટે જ આ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. શિવશક્તિ ડેવલપર્સની ભાગીદાર પેઢીના વિનોદ આહિરે જણાવ્યું કે છરવાડામાં બસો સત્તર પૈકી એક બ્લોક નંબરની આ જમીન શિવશક્તિ ડેવલપર્સની ભાગીદારી પેઢીના નામે બે હજાર ઓગણીસમાં ખરીદવામાં આવી હતી. બાવીસ ગુંઠા જમીન પેટે તેમના દ્વારા રકમ ચૂકતે કરવામાં આવી. જોકે જમીન પર બોજો હતો, જે લોનનો બોજો હટાવવા માટેની વાતચીત કરવા તેઓ તેમની ઓફિસે પહોંચ્યા ત્યારે ગિરિરાજસિંહ જાડેજાએ ત્રણ રાઉન્ડનું ફાયરિંગ કરી ડરાવવાની કોશિશ કરી હતી. જોકે શિવશક્તિ પેઢીના ભાગીદારોએ જણાવ્યું કે અમારી એક જ માંગ છે કે આ જમીનને બોજામુક્ત કરી એન્ટ્રી પાડી આપવામાં આવે. ઉલ્લેખનીય છે કે જમીન વેચનાર બિલ્ડર દ્વારા જમીન ખરીદનાર બિલ્ડરને ડરાવવા કરેલા ત્રણ રાઉન્ડ ફાયરિંગ બાદ આ ઘટનાને લઈને વાપી પંથકમાં પણ ચકચાર તો જાગી છે.
પોલીસની ત્વરિત કાર્યવાહીની પ્રશંસા પણ થઈ રહી છે. પોલીસે મિસફાયર થયેલા કારતૂસ અને સીસીટીવી ફૂટેજ કબજે કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
વિનોદભાઈ આહિર. સરવાળામાં બસો સત્તર પૈકી એક બ્લોક નંબરની જમીન છે, એ ગિરિરાજ જાડેજાના નામ પર આવેલી છે. બે હજાર ઓગણીસમાં અમે એ ખરીદેલી અને બે હજાર ઓગણીસ પછી બે હજાર ત્રેવીસમાં એણે અમને દસ્તાવેજ કરી આપ્યો. દસ્તાવેજ કર્યો પછી એણે મોર્ગેજમાં મૂકી દીધી. એ અમને ખબર નહીં હતી કે એણે મોર્ગેજ કરેલી. અમે એના વાહે વારંવાર ગયા, રજૂઆત કરી, છતાં એ માણસ મળતો નથી અને ફોન ફોન ઉચકે નહીં, રિસીવ કરે તો પછી હું કહું કે આજે મેં બહાર છું, કાલે આવો. એટલે આજે અચાનક અમે એને ત્યાં ગયા, એ અંદર જ બેહેલો, છતાં અમને શું કીધું કે ભાઈ સાહેબ બહાર છે. છતાં અમે એક કલાક બેઠા, એક કલાક બેઠા પછી સીધો ફાયરિંગ કરતો આવી ગયો. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરેલા.
કેટલી રકમ બોલો ને એમના વતી.
જમીનનો બોજો મુક્ત કરે અને અમારું એન્ટ્રી પડી જાય એ જ એનઓસી જોઈએ છે અમને.
કેટલા રૂપિયાનો બોજો લીધો?
વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે, એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે, એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી બેની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી. પોલીસ કંટ્રોલ રૂમની માહિતી મળતાની સાથે D Y S P Vapi division, P I Vapi town, crime branch, S O G તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા. જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા, એને જે હથિયાર હતું જેનાથી એણે ફાયરિંગ કર્યું છે એની સાથે એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતા ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એમ્પ્ટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયેલ છે. જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો, જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજસિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસથી એક જમીન બાબતની છે. છરવાડાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા. અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો, લોનનો બોજો આ ગિરિરાજસિંહે નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી. અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય. અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સીધા પહોંચી ગયા હતા. એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એણે ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે સાથે એનું જે વેપન હતું, લોડેડ વેપન, જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે. એમ્પ્ટી કેસીસ અને જે રાઉન્ડ છે, મિસફાયર રાઉન્ડ, એ પણ કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવાની હાલ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી વાપી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તજવીજ ચાલુ.